તો આપણે ખરેખર જો દારૂ મૂકવા આવ્યા છીએ અને ગામમાં દારૂ ગોતવા જાઓ તો એની કરતા ગામમાં જ પડ્યા રહેતા હોય છે. અહીં હું કામ આવો? મેં હમણાં હું નાવા જતો હતો ને મેં જોયું હતું, એક એક જણા હાથમાં 10 10 પડીકા લઈને જતા. બોલ, કુંભકર્ણ છો, કોણ છો તે? હાથમાં ઠેલિયું લઈને એક બાવળિયા હેઠે બેઠો, મેં જોયો જ તો એને. અને અહીંથી એક ભાઈ 5-7 પડીકા લઈને જતો હતો. એટલે આ કરવા આવો છો અહીં? આની કરતા ગામમાં જ રહો ને ભાઈ, અમારે કઈ એવું જરૂરી નથી. તમને આંતરડા હળી જાય ભાઈ, આવજો પાણી લેવા. આ મેં તમારા હાટું મહેનત કરી તો તેમ ગામમાં, આ તો ગામ સારું છે, કઈ કહેતું ને નકર એકાદાના ટાંગા ભાંગી નાખશે. તો તમે બધા દાદાએ આવો છો ને એટલે કોઈ કઈ નથી, એવું ના વિચારતા. અને હું તો એમ કહું, આપણે તમને આ વ્યસનમાંથી છૂટો એના હાટું રાત દાડો મહેનત કરીએ છીએ. આમાં કેટલી મહેનત થાય એ તમને ખબર છે? કેટલી સુવિધા તમારા માટે છેક પાર્કિંગ થી લઈને તમે પ્રસાદીની થાળી લો ત્યાં 5 રૂપિયા કોઈ માગતું હોય તો કહો. હે તો મેં જોયું તું 4 દી મોર આવ્યો તો એ એવું કહેતો નકરા કે પૌવા બટેકા જ નાસ્તામાં આવે. તો હું પંજાબી આપું તને? તો હોટલમાં ખાઈને આવજો. અહીં ચા અમે સમજાવી કે આ દાદાનો જે તમે આરોગો ને ચા કે જે નાસ્તો હોય, પૌવા બટેકા પાપડી જે હોય, એ એક દાદાનો પ્રસાદ છે. અને કદાચ તમારા કર્મો કદાચ આટા લઈ ગયા છે ને કોકનું ખવડાવ્યું હોય છે ને કદાચ 1 કરોડ ગુના હશે ને અને આ બે પાપ પડ્યું હોય છે ને, તો આ પ્રસાદ પેટમાં જશે એટલે કાલથી હારા વિચાર ચાલુ થશે. આના આટું ખવડાવ્યું. આ ચા અમે એક ડીશના 40 રૂપિયા લેવી છે, તમે છેતરાઈ જાઓ છો. જે ખાઓ એ અમારું છે, જોઈએ એવી સુવિધા નહીં. ત્યાં કે 5 સ્ટાર હોટલમાં આવ્યા હો, અમે કયા સુવિધા ભોગીને ઊંધા પડી ગયા કહો. આ તમારા સામે સામે બેઠા હી, તમારી હાટું રાત દાડો તપ કરવી છે કે કદાચ આમના ભાગમાં ના હોય ને તો ભગવાનને એવું કહેવી છે કે અમારું છીનવીને આમને આપજે. બીજું શું કહેવી? આ ખાલી એની જટાનો વાળ લેરાય ને તાર પેલું વળી ખાપ થઈ જાય. બીજું આ એક તો બોલે જ નહીં કોઈ દાડો. નકર કંઈક જ્યાં લગી બેઠી પોકે ત્યાં લગી પાણી ભસ્મ કરી દેજે. કરજે ના કરજે. અને હું એ ના માનતો કે તમે કોકના ચવાણા પેંડા આપો, ફલાણો વાળવાના આપો, તો એ ધંધો હતો કહેવાય. બાલાબાજી કરી. આ તમે આ કોઈ ગામનો હારો માણસ હોય, હવે પાવડા રોતા ખાણામાં કામ હોય, તમે કહેવા ના કે બાપુ ફલાણી જગ્યાએ જઉં છું, તો વાત કરી દઈએ. અને એનો ફોન જાય ને અને તમને બેહાડીને ચા પાણી કરી મફતમાં કામ કરે ને એ ઓળખાય નથી ગયા. પછી એવડે ફોન આ કરે, ક્યાં આગળ 10,000 આમાં આપો, એ કઈ ના કહેવાય. કહેવાય? તો એમ તમારી પાસે સોના.
પેંડા વળાવડાવે. એવું ના હોય ભલામણા, તમારી નાભીની કગર પહોંચી જાય ને, અને જો હાથે રાતના 12 વાગે હાંભળ ના પકડાવો તો ભૂવા પડી બંધ કરી દો. આ એના માટેનું છે. આજ લગીમાં મારા કોઈ વિડીયો કોઈ પણ પ્રોગ્રામમાં બતાવો કે જે બોલ્યો ને એ એક દાડે ના કરી બતાવી. બતાવો ક્યારે થાય કે દેવના દાયરામાં હોય. અને હું તો બાજુવાલીમાં એ છે ભગવાન હોય શું થઈ ગયું? તરત કહું કે પરિવારનું ગુજરાન કરવા હાટુ હું મહેનત મજૂરી કરું છું. જો માણસ લઈને ભલે આવી બીમારી હોય અને જો તારા સાનિધ્યમાં જો હાથી નાભીનો ખબર લઈને આવ્યો હોય અને ભલા માણસ તમારા ઉપર આટલું માનવા ના આવે તે ભગવાનને દીધું હોય શું કામ? સમજાય? આ તો મગજમાં એવી ગ્રંથિ થઈ ગઈ, ક્યાં જોવડાવી? ઘણા મારા હાથ ના કે આવડા બધા ના મારા બાપુ પગે ના લાગશો. તો મારું ધ્યાન ના હોય તો હેઠેથી પાછું ચાલે. એટલે ભાઈ ત્યાં થઈને ગલોટિયા થઈ ગઈ તો હાથ પગ ભાગી દેશે મારો. અને 6 મહિના બેઠક થઈ ગઈ. મને પગે લાગવા શું થાય? ભગવાન છો હાથ તમે માનો છો, તમારી ભાવના છે. ત્યાં તો એમની આમ હૃદય હાથ મૂકી દો, એ તમારા પ્રણામ સ્વીકારો છો. પગે લાગતા પહેલા દસ વાર વિચારજો કે એ વ્યક્તિ પગે લાગવાને લાયક છે તો લાગજો. બધા લાગતા હોય, આપણે લાગવું જરૂરી નથી. આપણું મન એક્સેસ કરવું જોઈએ કે આ માણસમાં એવા ગુણ છે અને એના પગ પાડવાની જરૂર નથી. કે હાથ જોડતો ને એટલે મારો ઠાકર રાજી છે. હું પગે લાગવા નથી બેઠો.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આપણે આ વિડીયો બનાવીએ છીએ. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે આ વિડીયો નથી બનાવતા. તો મિત્રો, તમે ખાસ નોંધ લેજો કે મારી કે દાદાની કોઈની એવી ઈચ્છા છે નહીં કે ખોટી અંધશ્રદ્ધા ફેલાય. ફક્ત મોટિવેશન માટે જ આપણે આ વિડીયો બનાવીએ છીએ અને દાદા બહુ સારું એવું મોટિવેશન કરે છે અને એના ઉપર આપણે જીવન જીવીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આપણે આ વિડીયો બનાવીએ છીએ. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. તો બોલો સુરાપુરા દાદાની જય.